મુન્દ્રાના આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 2 વર્ષ પૂર્ણ કરી ત્રીજા વર્ષે નિઃશુલ્ક નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે, જેની તડામાર તૈયારીઓ સંપન્ન થઈ ગઈ છે. આજથી પ્રથમ નોરતે આ નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થયો છે. મુન્દ્રા તાલુકા પંચાયત કચેરી સામે આવેલ વિશાળ ગ્રાઉન્ડમાં નવરાત્રી મહોત્સવ અંગે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના આયોજકોએ પત્રકાર પરિષદ રાખી હતી. ટ્રસ્ટના પ્રમુખ ગજુભા જાડેજા અને ભગીરથસિંહ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે 11 એકરના વિશાળ ગ્રાઉન્ડમાં ફાયર સેફટી અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને નવરાત્રીમાં આવનારા લોકો માટે વિશાળ પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. લાઇટિંગ ડેકોરેશન લોકોમાં આકર્ષક છે, તેમજ મહિલાઓ અને પુરુષો માટે તેમજ કપલ માટે અલગ અલગ વ્યવસ્થા રાખવામાં આવી છે. ટ્રસ્ટના કાર્યકરોની ત્રણ વિભાગોમાં નજર રાખવામાં આવી રહી છે. નવરાત્રી મહોત્સવ દરમિયાન શૈલેષ બારોટ, ઇન્દ્રાણી ભટ્ટાચાર્યજી, ટિંકુ ભીમાણી, અલ્પા ગોસ્વામી સહિતના જાણીતા કલાકારો રમઝટ બોલાવશે. આ મહોત્સવને સફળ બનાવવા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો તેમજ સમસ્ત ટીમ જહેમત ઉઠાવી રહી છે.
આશાપુરા નવરાત્રિનું મુન્દ્રા મધ્યે સાર્વજનિક અને નિઃશુલ્ક નવરાત્રિનું ત્રીજું વર્ષ છે. આપ જોઈ રહ્યા છો કે તૈયારીઓ લગભગ મોટા પાયે સમેટાઈ ગઈ છે. તૈયારીના ભાગરૂપે અમે પણ અહીંયા બધા છીએ અને જોરશોરથી તૈયારીની ચાલુ. ગયા વર્ષવાળી જ જે સિસ્ટમ હતી કે ભાઈ, ફેમિલી વિભાગ અલગ છે, મહિલા વિભાગ અલગ છે અને પુરુષ વિભાગ અલગ છે, ત્રણ વિભાગ અલગ છે. સાથે 200 જણા અમારી જે સ્વયંસેવકોની ટીમ છે અને અન્ય પણ જરૂરી બધા તૈયારી રૂપે, મતલબ તૈયારીઓ થઈ ગઈ છે. શૈલેષ બારોટ નામી કલાકાર છે, ઇન્દ્રાણીબેન છે, અલ્પાબેન ગોસ્વામી છે અને એની સાથે ટીકુ ભીમાણી પણ છે, સાથે એમની આખી આખી ટીમ છે. એટલે કચ્છ ગુજરાતના નામી કલાકારો છે અને એમની ટીમ સાથે અહીંયા રાસ ગરબાની રમઝટ બોલાવશે.